નમસ્તે મિત્રો, આજે આપણે જોગણીમાના પ્રગતિ કથાની વાત કરીશું, એટલે કે ઇતિહાસ જાણીશું. કહેવાય છે કે જોગણીમાએ પોતાનું મસ્તક પોતે જ કાપી નાખ્યું અને પોતાના જ રક્તથી રક્તપાન કર્યું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. જોગણીમાને ચીન મસ્તિકાના નામે પણ ઓળખાય છે. ઝારખંડ જિલ્લાના રામગઢ ગામમાં આ ચીન મસ્તિકા દેવીનું ભવ્ય મંદિર આવેલું છે. પુરાણા અનુસાર એકાશ નામના માયાવીર રાક્ષસનું ખૂબ જ ત્રાસ વધી ગયો હતો. તેને ત્રણેય લોકમાં ત્રાહિમામ મચાવી દીધો. તેથી એનો વધ કરવા સ્વયં મહામાયા જોગમાયા પ્રગટ થયા. પરંતુ આ માયાવી એકાક્ષરની શક્તિઓથી હજારો એની જેવા બીજા રાક્ષસોને ઉત્પન્ન કર્યા. તેથી મહામાયા જોગમાયાએ તેમની શક્તિએથી સો સહેલીઓને ઉત્પન્ન કરી. પછી યુદ્ધની શરૂઆત થઈ. માતાજીની સો સહેલીઓએ રાક્ષસોનો સંહાર કર્યો અને તેમાંથી નીકળતા રક્તનું રક્તપાન કર્યું. છેલ્લે માતાજીએ એકાશનો વધ કર્યો. એકાશના રક્તનું પણ રક્તપાન કર્યું. પરંતુ માતાજીની બે સહેલીઓ ડાકીની અને શાકીની કહેવા લાગી કે હે દેવી, અમને હજી પણ રક્તની તરસ લાગી છે, અમારી તરસ છુપાવો. તમે તો આખા જગતની તરસ છુપાવો છો, તો અમારી કેમ નહીં? માતાજી તો દયાના સાગર હતા. તેથી માતાજીને દયા આવતા તેમને પોતાનું જ મસ્તક કાપી નાખ્યું અને તેમનું જ મસ્તક તેમના હાથમાં મૂક્યું. તેમના શરીરમાંથી ત્રણ રક્તની ધારા નીકળી. એક ધારા ડાકિનીના મોઢામાં, બીજી ધારા શાકિનીના મોઢામાં અને ત્રીજી ધારા પોતે પોતાના મોઢામાં લઈ રક્તનું રક્તપાન કર્યું. આમ ચિન્ન મસ્તિકા દેવીની ઉત્પત્તિ થઈ. ઝારખંડમાં આવેલું ચિન્ન મસ્તિકાનું મંદિર રજસ્પા શક્તિપીઠના નામથી ઓળખાય છે. આ એકાવન શક્તિપીઠમાંનું બીજું શક્તિપીઠ છે. ઇતિહાસ પ્રમાણે પ્રાચીન કાળમાં છોટા નાગપુરમાં રજ નામે એક રાજા રાજ કરતો હતો. તેની પત્નીનું નામ રૂપમા હતું. એકવાર પૂનમની રાતે શિકારની શોધમાં રાજા દામોદર અને ભૈરવી નદીના સંગમ સ્થાને પહોંચ્યો અને ત્યાં રાત્રિ થવાથી એક ઝાડ નીચે આરામ કર્યો. ત્યાં રાત્રે રજ રાજાને સપનું આવ્યું અને સપનામાં લાલ વસ્ત્ર ધારણ તેજથી શોભતી એક કન્યા દેખાણી અને તેને રાજાને કહ્યું, હે રાજન, તારે કોઈ સંતાન ના હોવાથી તારું જીવન સૂનું સૂનું છે. જો મારી આજ્ઞા તું માનીશ તો તારા ઘરે સંતાન થશે. તે આટલી વાત સાંભળી રાજાની નીંદર ઉડી ગઈ અને ઊભા થઈને ચારે કોરા જોવા લાગ્યા. એને જે કન્યા સપનામાં દેખાઈ હતી એ જ કન્યા પાણીની વચ્ચે ઊભેલી જોઈ.
તે કન્યાનું રૂપ અલગ જ હતું. આ જોઈ રાજા ચકિત થઈ ગયા. રાજાને જોઈ અને કન્યા બોલી, હે રાજા, હું ચિન્ન મસ્તિકા દેવી છું. આ કળિયુગમાં મને કોઈ નથી જાણતું, પણ હું તો પ્રાચીન કાળથી આ વનમાં ગુપ્ત રીતે નિવાસ કરું છું. હું તમને વરદાન દઉં છું કે આજથી નવ મહિને તારા ઘરે પુત્રનો જન્મ થશે અને આમ સામે દેખ, તને એક મારું મંદિર દેખાશે. તે મંદિરની અંદર એક શિલા ઉપર મારી પ્રતિમા અકેલી દેખાશે. તું તેની કાયમ સવારે પૂજા કરજે. અને ત્યારથી એ મંદિરનું નામ રાજા અને રાણીના નામથી રજરૂપમાં પડ્યું, જે વર્ષો પછી રજરપા નામથી પ્રખ્યાત થયું. અહીંયા ચિન્નમસ્તિકા દેવીની સાથે બીજા સાત મંદિર પણ છે અને આ મંદિરના પરિસરમાં એક કુંડ પણ આવેલું છે, જે પાપનાશિની કુંડ તરીકે ઓળખાય છે. ત્યાં રોગી ભક્તો સ્નાન કરી રોગ મુક્ત થઈ જાય છે. તો મિત્રો, આ હતો જોગણીમાં એટલે કે ચિન્નમસ્તિકા દેવીનો ઇતિહાસ. મિત્રો, આવા જ ઇતિહાસ કથાના વીડિયો જોવા માટે આજે જ માં શક્તિવંદના ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો.